ની જો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ઠંડીનો અનુભવ અહીં લોકો કરી રહ્યા છે. સાથે સાથે જોવા જઈએ તો અત્યારે ઠંડીનું પ્રમાણ પણ વધેલું અહીં જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો જોવા મળે છે. જ્યારે રાત્રે આઠ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી ગરમી અનુભવાઈ રહી છે. હાલમાં શિયાળો અને ઉનાળો બે બે સિઝનનો અનુભવ અહીં લોકો કરી રહ્યા છે. સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરીને સરહદી જિલ્લામાં ઠંડી વધતી જોવા મળી રહી છે. સમગ્ર રાજ્યમાં સૌથી વધુ ઠંડી નલિયામાં અનુભવાઈ રહી છે. કચ્છ જિલ્લો રણ અને દરિયાઈ સરહદે આવેલો હોવાથી ઠંડીનો અનુભવ વધુ અનુભવતા લોકો કરી રહ્યા છે અને સાથે સાથે સવારે ઠંડીનો ચમકારો હોવાથી લોકો મોડે મોડેથી નીકળતા જોવા મળે છે અને રાત્રે ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળે છે. ભુજ શહેરના હમીરસર તળાવ જાણે હિલ સ્ટેશન બન્યું હોય તેવો માહોલ અહીં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને હાલમાં સરહદી જિલ્લામાં ઠારનો અનુભવ અહીં લોકો કરી રહ્યા છે અને અત્યારે સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે ભુજ શહેરના હમીરસર આ તળાવના અહીં જોવા મળે છે અને ખાસ કરીને અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે ત્યારે ખાસ કરીને લોકો પીણા પીવાનો આગ્રહ રાખી રહ્યા છે અને ખાસ કરીને અત્યારે ઠંડી પણ વધી રહી છે અને છેલ્લા અઠવાડિયાથી જોવા જઈએ તો બેવડી ઋતુનો અનુભવ અહીં લોકો કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને અહીંના વ્યક્તિ છે તેમની સાથે વાત કરશો. અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે ત્યારે શું કહેશો?
અત્યારે ઠંડીનું પ્રમાણ બે બે ત્રણ દિવસ થોડુંક વધારે ચાલ્યું છે. બે ત્રણ દિવસ તો અગાઉ થોડું નરમ હતું. અત્યારે અહીં ઠંડીની ઋતુમાં આ અહીંયા વોક વોક કરવા આવતા વ્યક્તિઓ અહીંયા જ્યુસ પીવે છે, જેમાં કે કારેલા છે, બીટ છે, જવારા છે, પાલક છે, આમળા છે, તુલસીનો ઉકાળો છે, કાવો છે વગેરેનું સેવન કરે છે અહીંયા. અને જ્યારે સવારના ભાગમાં જે આપણે વોક કરવા આવીએ ત્યારે શિયાળાની ઋતુમાં સારું, બહુ સારું એવું શરીરને સ્વાસ્થ્ય રહે છે.
અત્યારે જોવા જઈએ તો ઠંડીનું પ્રમાણ પણ વધી રહ્યું છે અને લોકો પણ અત્યારે આ ઠંડીને લઈને અહીંયા આવી રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિક રહેવાસી છે તેમની સાથે પણ વાત કરશું. અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો? અત્યારે
ઠંડીનું પ્રમાણ એવું છે કે આજે ગુલાબી ઠંડી છે અને ઠંડી અતિશય છે, પણ આ ઠંડી એવી છે કે શરીર માટે નિરોગી છે અને શરીરને સ્વસ્થ રાખે છે. એટલે આ ગુલાબી ઠંડીની અંદર ચાલવાની પણ મજા આવે છે અને સરસ મજાનું વાતાવરણ છે અને ખુશનુમા વાતાવરણ છે એકદમ.
અત્યારે ખાસ કરીને ઠંડી વધી છે, શું કહેશો? ખાસ કરીને અત્યારે ગુલાબી વાતાવરણ જોવા મળી રહ્યું છે.
હા, તો સારી વસ્તુ છે ને. સવારના પોરમાં વોક વોક થઈ જાય, ઠંડીમાં મજા આવે એમ.
અનેક રહેવાસી છે તેમની સાથે પણ વાત કરશું. આ ખાસ કરીને અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો? ખાસ અત્યારે
ઠંડીનું પ્રમાણ સારું એવું છે ને વોકમાં પણ લોકો સારા આવ્યા આવે છે.
કેટલા દિવસથી ઠંડી વધી છે?
છેલ્લા બે દિવસથી વધી છે, વચમાં બરાબર હતી, એટલી ઠંડી નથી.
ખાસ કરીને અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને પણ લોકો પણ એક ઉત્સાહનો માહોલ પણ અહીં જોવા મળી રહ્યો છે. ત્યારે અહીંના જે સ્થાનિક છે તેમની સાથે વાત કરશું. કચ્છ જિલ્લામાં ઠંડી દર વખતે વધતી હોય છે, અત્યારે બેવડી ઋતુ છે, શું કહેશો?
આ આ પણ અત્યારે ગ્લોબલ ચેન્જનો એક ભાગ કહેવાય, કારણ કે ઠંડી મોડેથી ચાલુ થઈ હતી અને અત્યારે અત્યારે જાન્યુઆરીના એન્ડમાં પણ જો આવી ઠંડી પડતી હોય તો આપણે આને ચેન્જિંગ કહી શકીએ, કારણ કે સવારના બહુ ખુશનુમા વાતાવરણ હોય છે, અતિશય ઠંડી પણ નથી. પણ આમ જોવા જઈએ તો આ કચ્છમાં આ પહેલી વાર એવું બન્યું છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ ઠંડી હોય, ડિસેમ્બરમાં ઠંડી નહોતી. એટલે આ એક ચેન્જ છે ગ્લોબલ. ખરેખર મજા આવે છે ફરવાની અને આ બધા તમે જોઈ રહ્યા છો કે માણસો આનંદ લઈ રહ્યા છે. Thank you.
તો આમ જોવા જઈએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ બેવડી ઋતુનો અનુભવ લોકો કરી રહ્યા છે. જી.
જી જી, આભાર કૌશિક, તમામ વિગતો જણાવવા.